આમ આદમી પાર્ટી અત્યારે ગામો ગામમાં અલગ અલગ સભાઓ યોજી રહી છે, કારણ કે તેમનું આયોજન છે કે આ બે મહિનાની અંદર ગુજરાતભરમાં બે હજાર જેટલી સભાઓ તે લોકો યોજવાના છે. એટલે આ આયોજનના ભાગરૂપે આમ આદમી પાર્ટી દરરોજ અલગ અલગ જગ્યાએ ઘણી બધી સભાઓ યોજતી હોય છે અને આ સભાઓમાં જે ચર્ચાઓ થતી હોય છે, જે ભાષણો થતા હોય છે, એ ઘણીવાર વધુ ચર્ચાનો વિષય બનતા હોય છે. સુરેન્દ્રનગરમાં ગઈકાલે રતનપર ગામે આમ આદમી પાર્ટીની એક સભા યોજાઈ હતી અને થોડા દિવસ અગાઉ મોરબીમાં જે લાફાકાંડ થયો હતો તેનો જવાબ હવે રાજુ કરપડાએ સુરેન્દ્રનગરની ભૂમિથી આપ્યો હતો. તેમણે શું જવાબ આપ્યો અને ચૈતર વસાવા મુદ્દે પણ તેમણે વાત કરી હતી, તો શું વાત થઈ આ સભામાં, બધી જ વિગતો મેળવી આ અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આમ આદમી પાર્ટીનું આયોજન છે કે આ બે મહિનાની અંદર ગુજરાતની અંદર બે હજાર સભાઓ કરવાની, એટલે આમ આદમી પાર્ટી દ્વારા અત્યારે ઠેક ઠેકાણે અલગ અલગ ઘણી બધી સભાઓ થઈ રહી છે અને આ જ સભાઓના ભાગરૂપે ગઈકાલે સુરેન્દ્રનગરના રતનપર ગામમાં એક સભાનું આયોજન થયું હતું. અને થોડા દિવસ અગાઉ જેમ આપણે જોયું હતું એમ કે મોરબીમાં ઈસુદાનની જાહેર સભા દરમિયાન એક વ્યક્તિ આવીને અમુક પ્રશ્નો પૂછે છે અને એક અન્ય વ્યક્તિ જેને આમ આદમી પાર્ટીના કાર્યકર તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ આમ આદમી પાર્ટી કહે છે કે એને અમે નથી ઓળખતા ને અમારી અમારી પાર્ટીનો કાર્યકર્તા નથી. આ જે વ્યક્તિ છે એ પ્રશ્ન પૂછનાર વ્યક્તિને લાફો ઝીકી દે છે અને પછી ગુજરાતભરમાં આ બાબતને લઈને ઘણી બધી ચર્ચાઓ થઈ હતી. આ જે પ્રશ્ન પૂછનાર વ્યક્તિ હતા તેમની સાથે આ ઘટના બને છે, એટલે ત્યારબાદ એ પ્રશ્નનો જે સિલસિલો છે એ ત્યાં જ ક્યાંક અટકી જાય છે. પરંતુ સુરેન્દ્રનગરમાં ગઈકાલે આમ આદમી પાર્ટીની જે સભા હતી ત્યાંથી રાજુ કરપડાએ આ પ્રશ્નનો જવાબ આપ્યો છે અને આ જવાબ સિવાય પણ તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર ઘણા બધા આક્ષેપો કર્યા હતા. તેમણે ચૈતર વસાવાને લઈને પણ વાત કરી, સત્યેન્દ્ર જૈને જૈનને લઈને પણ વાત કરી હતી અને અન્ય પણ ઘણા મુદ્દાઓ પર તેમણે ચર્ચા કરી હતી. સાંભળીએ શું કહી રહ્યા છે raju karpada.
ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીની ઈમાનદારી પર આંગળી કરવાનું કામ કર્યું. ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના નેતાઓને ખોટી રીતે જેલમાં પૂરવાનું કામ કર્યું. મારી વાત પૂરી કરતા પહેલા ખરેખર તમારી આંખ ખોલવી જોઈએ, ખરેખર ગુજરાત અને દેશના લોકોની આંખ ખુલવી જોઈએ કે જેના પર આરોપ લગાડવામાં આવ્યો છે, જેના પર ભાજપ દ્વારા કાદવ ફેંકવામાં આવ્યો છે, એ કાદવનું તથ્ય શું છે, આરોપનું તથ્ય શું છે? આજ અઢી વર્ષ પહેલા, આજથી આજથી અઢી વર્ષ પહેલા સત્યેન્દ્ર જૈન દિલ્હી સરકારના આરોગ્ય મંત્રી હતા ત્યારે એના પર આરોપ લગાડવામાં આવ્યો ભ્રષ્ટાચારનો, સીબીઆઈ દ્વારા પકડવામાં આવ્યા, અઢી વર્ષ જેલમાં રહ્યા. તમામ પાર્ટીઓએ, ભાજપે માછલા ધોયા એમની ઉપર, ભ્રષ્ટાચારી ભ્રષ્ટાચારી ભ્રષ્ટાચારીની વાતો કરવામાં આવી. અઢી વર્ષ જેલમાં રહ્યા પછી હાઈકોર્ટે કહ્યું, સીબીઆઈ ને કહ્યું તમારી પાસે પુરાવા હોય સત્યેન્દ્ર જૈનની વિરુદ્ધ તો આ પુરાવા લઈને આવો. વારંવાર મુદતો આપવામાં આવી. છેલ્લે સીબીઆઈએ કહ્યું કે અમારી પાસે એક પણ પુરાવો નથી.
એક પણ પુરાવો નથી, કારણ કે નેતા આમ આદમી પાર્ટીનો છે. અને દાવા સાથે raju karpada કહે છે, કટ્ટર ઈમાનદારીનું સર્ટિફિકેટ જો કોઈએ આપ્યું હોય તો દિલ્હી હાઈકોર્ટે સત્યેન્દ્ર જૈનને આપ્યું છે. જે લોકો કહેતા હતા કે ભ્રષ્ટાચાર કર્યો છે, ભ્રષ્ટાચાર કર્યો છે, આવો ભાઈ ડિબેટ કરવા સામે, તમારાથી કાંઈ ના થઈ શકે. ભાજપથી શું કામ થઈ શકે? ભાજપથી એ કામ થાય કે ગ્લાસ ફેંકવાના આરોપમાં ચૈતર વસાવાને જેલમાં મોકલવામાં આવે, ત્રણસો સાત દાખલ કરવામાં આવે. આ કામ ભાજપનું છે. કરી બે મિનિટ માટે જો આપણે બે હાથ ઊંચા ન રાખી શકતા હોય તો એ દિવસે અઢારસો સત્તાવન માં જે મંગલ પાંડેએ આપણા માટે શહીદી વહોરી છે એને યાદ કરવા જોઈએ. ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ જે ફાંસીના માંચડે ટીંગાઈ ગયા છે એને યાદ કરવા જોઈએ. ક્રાંતિના માર્ગે હું તમે ચાલવા નીકળ્યા છીએ, જો થાકી જશું ને તો ભાજપ વાળા આવીને પથારી ફેરવી જશે. થાકવાનું નથી. આજે હું પ્રતિજ્ઞા કરું છું, આવનાર મહાનગરપાલિકામાં પરિવર્તન લાવવા માટે, બાળકોના ઉજળા ભવિષ્ય માટે, મહિલાઓની સુરક્ષા માટે, સુરેન્દ્રનગરના વિકાસ માટે આમ આદમી પાર્ટીને મત આપીશ. આમ આદમી પાર્ટીની મહાનગરપાલિકા બનાવીશ. આજથી મારી સાથે સો લોકોને આમ આદમી પાર્ટી સાથે જોડીશ, આવી હું પ્રતિજ્ઞા કરું છું. અમારી સભામાંથી ઊભો થયેલો વ્યક્તિ ક્રાંતિકારી વિચારો લઈને ઊભો થાય છે. અમારી સભામાંથી ઊભો થયેલો વ્યક્તિ ગુજરાતનું આવનાર ભવિષ્યની ચિંતા કરીને ઊભો થાય છે. અમારી સભામાંથી ઊભો થયેલો વ્યક્તિ મહિલાઓની ચિંતા કરે, યુવાનોની ચિંતા કરે, ખેડૂતોની ચિંતા કરે. અમારી સભામાં આવેલો વ્યક્તિ મન બનાવીને ઊભો થાય છે, ત્રીસ વર્ષના ભાજપના મૂળિયા કાઢીને રહેશું. આ અમારી સભાની તાકાત છે. અને તમને પણ કહેવા આવ્યા છીએ, સ્માર્ટ મીટર મુદ્દે ચૂંટાયેલો એક પણ માણસ બોલ્યો નથી. સ્માર્ટ મીટર મુદ્દે ગુજરાતની અંદર સૌથી પહેલી જો કોઈએ લડાઈની શરૂઆત કરી હોય તો સુરેન્દ્રનગર આમ આદમી પાર્ટી ટીમ અને કમલેશ કોટેચાએ લડાઈની શરૂઆત કરી હતી. ક્યારેય આ વાતને ભૂલતા નહીં. અને આજ પણ જ્યારે કોઈ સ્માર્ટ મીટર લગાવવા આવે છે ત્યારે ચટ્ટાન બનીને તમારા ઘરના દરવાજે ઊભા રહેવાની તાકાત પણ આમ આદમી પાર્ટીના નેતાઓમાં છે. જ્યારે જ્યારે કોઈના ઘરે બળજબરીપૂર્વક સ્માર્ટ મીટર લગાડવાના તંત્ર પ્રયત્ન કરે, અમારી ટીમને યાદ કરજો, અમારી ટીમ તમારા ઘરની બહાર ઊભી રહેશે. પીજીવીસીએલમાં તાકાત હોય તો લાવવી હોય એટલી પોલીસ લાવીને બતાવે. અમારે પણ જોવું છે એની પોલીસમાં તાકાત જાજી છે કે આમ આદમી પાર્ટીના સૈનિકની તાકાત જાજી છે.
સુરેન્દ્રનગરની અંદર મન ફાવે ત્યારે નીકળી પડવાનું, smart meter, smart meter, smart meter. અત્યારે રજૂઆત કરવા જાવ નવું મીટર લેવા, નવું કનેક્શન લેવા, તો કહેવામાં આવે કે અમારી પાસે સ્માર્ટ મીટર સિવાય બીજું મીટર નથી. થોડાક દિવસ છે દાદા, થોડાક દિવસ છે, જો ઓફિસો ખાલી કરીને અધિકારીઓને ભગાડીએ નહીં તો નક્કી કરીને રાખજો, આમ આદમી પાર્ટીમાં આવ્યા નકામી વાત છે. વાત એટલા માટે કરું છું કે આજ દિવસ સુધી ઇતિહાસમાં માત્ર એક જ ધારાસભ્ય એવો કેમ આવ્યો કે એ ધારાસભ્યએ આ મુદ્દે રજૂઆત કરી? જે ચાલીસ ટકા જમીન કપાત પેટે લઈ લેવામાં આવે છે, એ ચાલીસ ટકા લેવાનો ક્યાંય કાયદો નથી, કોઈ ચોપડીમાં ઉલ્લેખ નથી, તેમ છતાંય વર્ષોથી ચાલીસ ટકા જમીન કપાત પેટે લઈ લેવામાં આવે છે. આ પાણી શા માટે ભરાય છે? આપણે ત્યાં આપણે ત્યાં પીવાનું પાણી પ્રેશરથી શા માટે નથી આવતું? આપણે ત્યાં ઊંધા ઢાળમાં રોડ ને ગટરો કેમ થાય છે? ક્યાંક ને ક્યાંક જ્યારે ટીપી એક્ટમાં જે ઉલ્લેખ છે એ મુજબ તમારી જમીનનો જે સર્વે કરવામાં હોય કરવામાં આવે કે ઢાળ કઈ બાજુ છે, ટોરો કઈ બાજુ છે, ક્યાંક ને ક્યાંક ઓકળું કઈ બાજુ છે, વેણ કઈ બાજુ છે, આ તમામ પ્રક્રિયા પસાર કર્યા પછી, તમામ પ્રકારનો સર્વે થયા પછી તમારે ત્યાં ખરેખર રોડ ક્યાં બનાવવો, ગટર કયા ઢાળમાં આપવી, આ બધી વ્યવસ્થા, નળના કનેક્શનો કયા ઢાળમાં આપવા, નળની લાઈન કઈ રીતે નાખવી, આ બધું સર્વે થયા પછી નક્કી થાય છે. આપણા સુરેન્દ્રનગરની હાલત શું છે? એક પણ પ્રકારનો સર્વે થયો નથી. ભોગાવો આમ છે, ગટરોના મોઢા આમ આપવામાં આવ્યા. એસી ફૂટના રોડે, નવા એસી ફૂટના રોડે વરસાદ વરસી રે, માત્ર એક ઇંચ વરસાદ વરસે એટલે બે દિવસ સુધી નવા એસી ફૂટના રોડે જાણે ફોર લાઈન હોય એવી રીતે રોડ જે તે સમયે નકશો બનાવી નાખ્યો, રોડ એવો ન બન્યો. આજે એ રોડમાં જે પાણી ભરાય છે એ પાણી બે બે દી સુધી નીકળતું નથી, મેઇન રોડમાં પાણી નીકળતું નથી. આપણે ત્યાં સ્થાનિકોને પૂછીએ કે પાણી કેમ નીકળતું નથી, તો કહેવામાં આવે ઢાળ આમ છે અને રોડનો ઢાળ આમ આપવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક સર્વે થતો નથી, એટલે સરવાળા હેરાનગતિ આપણી થાય છે. આજે સુરેન્દ્રનગરમાં મોટા ભાગના વિસ્તારમાં આ પ્રશ્ન છે અને સર્વે થયા વગર રોડ બનાવવામાં આવે, ગટર બનાવવામાં આવે, પાણીની લાઈનો નાખવામાં આવે, આ સમસ્યાનું ક્યારેય પછી નિવારણ આવતું નથી. આજે રતનપરમાં ભરાય છે ને મોટા ભાગના વિસ્તારોમાં પાણી, આ સમસ્યાનું નિરાકરણ એટલે નથી આવતું કે જ્યારે અવાજ ઉઠાવવાનો હતો ત્યારે અહીંયા અંગૂઠા સાપ નેતાઓ બેઠા હતા, ત્યારે એને ખબર નહોતી, ત્યારે એને અહીંયાથી આપણો ચીફ ઓફિસર નગરપાલિકાના હતા, એ કે આમને આમ જ થશે, એટલે એ કે ઓકે સાહેબ એમ થશે. બેફામ કોલસાની ખાણો હાલે. મૂળી તાલુકાના ખાખરાળા ગામે આજ હું જઈને આવ્યો. એક ગરીબ પરિવારનો દીકરો ખાણમાં પડી ગયો, ગઈકાલે ખાણમાં પડી ગયો છે.
નવાઈની વાત તમને સાંભળીને નવાઈ લાગશે. વિશ્વગુરુ બનવાની વાતો કરનાર આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આખા સૌરાષ્ટ્રમાં કમલેશભાઈ ઓક્સિજનની બોટલ પાણીમાં ઉતરી શકાય એવી નથી તંત્ર પાસે. આખા સૌરાષ્ટ્રમાં નથી. તમે તમારા દીકરાઓને સાચવજો, તમારી દીકરીઓને સાચવજો, એના રક્ષણ માટે અહીંયા કોઈ વ્યવસ્થા નથી. અહીંયા ખરેખર દુઃખ સાથે એક વાત કહીશ કે અંગ્રેજોના શાસનમાં હાલત હતી એના કરતા પણ બદતર હાલત ગુજરાત અને દેશની કોઈએ કરી હોય તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કરી છે. તમારી દીકરીઓ સલામત નથી. તમારા દીકરાઓને સાચવીને રાખજો. તમારા દીકરાઓને ગેરમાર્ગે દોરવાનું કામ પણ, નશાખોરી તરફ ધકેલવાનું કામ પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરે છે. ક્યાંક ને ક્યાંક તમારા બાળકોને શિક્ષણથી જાણી જોઈને વંચિત રાખવાનું કૃત્ય પણ ભારતીય જનતા પાર્ટી કરે છે. એ જુસ્સા સાથે બોલવાની છે કે જોરાવરનગરથી ગાંધીનગર સુધી અવાજ જવો જોઈએ. જે લોકોએ તમારી સંભાળ નથી લીધી ને, આજે કહીને જાઉં છું કે અઠવાડિયામાં જો એ લોકો ભાજપના ચૂંટાયેલા નેતા જો ખાણું આટા ન મારતા હોય તો મને કહેજો. આ રોડ આ રોડ જે નથી થતો ને, આજે અહીંયા સભા થઈ છે અને જો આ રોડે અઠવાડિયામાં ચાલુ ન થઈ જાય તો કહેજો. અને જે લોકો નથી કરતા, બેનને ઉતાવળ ખૂબી કે હાતમ પહેલા કે હાતમ પછી. બેન, અમારા માટે અમારા માટે રક્ષાબંધન શું તહેવાર છે એ ખબર નથી, સાતમ આઠમ શું છે એ અમારા માટે એટલે ખબર નથી કે જ્યારથી મન બનાવી લીધું છે પરિવર્તન માટે ત્યારથી ઘરે બે પાંચ દિવસે એકવાર જઈએ છીએ. અમારું યોગદાન છે, સાથે પરિવારનું યોગદાન છે. અમે પણ અમારા બાપનો વાલસોયો દીકરો છીએ, છતાંય ભાજપની સામે મોરચો માંડીને લડીએ છીએ અને તમારા ચરણોમાં પ્રાર્થના કરીને કહીએ છીએ, આવનાર સમયમાં યુવાન એકલો ન પડે એ જવાબદારી આજ તમારા માથા પર મૂકીને જઈએ છીએ. બોલો ભારત માતા કી જય! જવાન, ઇન્કલાબ, ઇન્કલાબ.
તો Raju Karpadaના આજે આક્ષેપો હતા અને તેમણે આ સભા દરમિયાન જે પણ વાતચીત કરી છે, આ સમગ્ર વાતને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી updates માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.